UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. 2-3 દિવસ પહેલા એક સમાચાર વિશે મેં ક્વિક કોમેન્ટ, ત્વરિત ટિપ્પણી કરી હતી. સમાચાર શું હતા? યુનાઇટેડ કિંગડમના એજ્યુકેશન સેક્રેટરીએ એક ઇન્ટરવ્યુમાં ચિંતા વ્યક્ત કરી હતી કે લોકોનું વાંચન ઓછું થઈ રહ્યું છે, લોકોની વાંચવાની ટેવ છૂટી રહી છે અને લોકો ઓછું વાંચે એ બાબતને તેઓ દેશની સુરક્ષા માટે ખતરારૂપ ગણાવે છે. એમના ઇન્ટરવ્યૂ પછી પહેલા ઉત્તર પ્રદેશ રાજ્યની સરકારે અને એ પછી રાજસ્થાન રાજ્યની સરકારે રાજ્યમાં આવેલી શાળાઓ માટે નિર્દેશો જારી કર્યા, જે નિર્દેશોમાં શાળાઓમાં જણાવવામાં આવ્યું કે તેઓ એમના બાળકોને દિવસમાં ઓછામાં ઓછા 10 મિનિટ ન્યૂઝપેપર્સ એટલે કે છાપાઓનું વાંચન કરાવડાવે. વાંચવાનું મહત્વ આપણે સૌ કોઈ જાણીએ છીએ, ન જાણતા હોય તો હવે જાણી લઈએ. યુકેના એજ્યુકેશન સેક્રેટરી કહે છે કે જો આપણે ઓછું વાંચીએ છીએ તો એનાથી દેશની સુરક્ષાની સામે ખતરો પેદા થાય છે. વાંચવાનું મહત્વ છે અને એમાં પણ ન્યૂઝપેપર્સ વાંચવાનું સવિશેષ મહત્વ છે. ન્યૂઝપેપર્સ વાંચીએ તો આપણી આસપાસની દુનિયામાં શું થઈ રહ્યું છે એની જાણકારી આપણને મળે, એ ઘટનાઓથી આપણે વાકેફ થઈએ. ન્યૂઝપેપર્સ આપણે વાંચવા જ જોઈએ. પણ હું કહીશ કે ન્યૂઝપેપર્સ વાંચતી વખતે આપણે સાવચેતી પણ રાખવી જોઈએ. જો આપણે સાવચેત નથી રહેતા તો આ જ છાપા કે જેને આપણે જ્ઞાનના એક સ્ત્રોત તરીકે જોઈએ છીએ એ આપણી અંદર ખોટી વિચારધારા દાખલ કરી શકે, એ આપણને ખોટી માહિતીથી ગેરમાર્ગે દોરી શકે. આવું એક ઉદાહરણ મારે આજે તમને આપવું છે. આજે મારી યુપીએસસીની બેચના વિદ્યાર્થીઓ સાથે આવી જ એક ચર્ચા અમે કરી રહ્યા હતા, એટલે ઈચ્છા થઈ કે આ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરીએ તો સારું, કે જ્યારે ન્યૂઝપેપર્સના રીડિંગનો મુદ્દો ચર્ચામાં છે તો આ વાત કરવી યોગ્ય ગણાશે. ભારતના બંધારણ વિશે જે પ્રકારનું રિપોર્ટિંગ આપણા છાપાઓમાં થતું હોય છે એ આપે વાંચ્યું હશે. ક્યારેક ને ક્યારેક એના વિશેના કોઈક સમાચાર કે પછી કહેવાતો કોઈક તંત્રી લેખ તો આપે વાંચ્યો જ હશે. ભારતના બંધારણના એક પાસા વિશે, એના રિપોર્ટિંગ વિશે મારે આજે ચર્ચા કરવી છે, જે છે બંધારણનું પરિશિષ્ટ 9. પરિશિષ્ટ કે જેના માટે તમે અનુસૂચિ શબ્દ પણ વાપરી શકો, ઇંગ્લિશમાં એને શેડ્યુલ કહેવાય. મૂળ બંધારણની અંદર 8 જ પરિશિષ્ટ હતા. આજે બંધારણમાં કુલ મળીને 12 પરિશિષ્ટો છે. 1950માં જ્યારે ભારતનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે એમાં કુલ 8 પરિશિષ્ટ હતા. 1951માં એટલે કે બીજા જ વર્ષે આપણા બંધારણમાં પહેલો સુધારો થયો અને આ પહેલા સુધારા દ્વારા પરિશિષ્ટ 9 દાખલ થાય છે. પરિશિષ્ટ 9 ખૂબ અગત્યનું છે. કેમ?
તો પરિશિષ્ટ 9 માટે જોગવાઈ એવી કરવામાં આવી કે એવો કોઈ પણ કાયદો કે જે મૂળભૂત અધિકારોથી વિરુદ્ધ હોય, એટલે કે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરતો હોય, જો આવો કોઈ કાયદો સંસદ પરિશિષ્ટ 9માં દાખલ કરી દે તો ભલે ને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરતો હોય, એની ન્યાયિક સમીક્ષા ન થઈ શકે, એટલે કે અદાલત એને ગેરબંધારણીય ન ઠેરવી શકે. આ બહુ ખોટું કહેવાય, વિચિત્ર કહેવાય, અયોગ્ય કહેવાય. કેમ? મૂળભૂત અધિકારો ખૂબ અગત્યના છે, આપણા સર્વાંગી વિકાસ માટે અનિવાર્ય એવા અધિકારો છે આ, એમનું ઉલ્લંઘન ન થવું જોઈએ. એટલે જ તો ભારતના બંધારણના અનુચ્છેદ 13માં જ કહેવાયું છે કે એવો એક પણ કાયદો સંભવી ન શકે કે જે મારા તમારા મૂળભૂત અધિકારોથી વિરુદ્ધ હોય. આ છતાં પહેલા બંધારણીય સુધારા દ્વારા પરિશિષ્ટ 9 દાખલ કરવામાં આવ્યું અને એના માટે અનુચ્છેદ 31B દાખલ કરવામાં આવ્યું કે જેમાં જોગવાઈ કરાઈ કે પરિશિષ્ટ 9માં દાખલ કરાયેલા કાયદાઓ ભલે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરતા હોય પણ એની ન્યાયિક સમીક્ષા થઈ શકશે નહીં. ખોટું હતું, પણ કદાચ જે તે વખતે જરૂરી હતું. આઝાદી બાદ આપણા દેશમાં જે પ્રમાણે આપણે જમીન સુધારણાના કાર્યક્રમો કરી રહ્યા હતા, એગ્રેરિયન રિફોર્મ્સ આપણે કરવાના હતા, આ રિફોર્મ્સ કરવામાં ક્યાંક ને ક્યાંક મૂળભૂત અધિકારો વિઘ્નરૂપ સાબિત થઈ રહ્યા હતા. વિશેષ રૂપથી સંપત્તિનો મૂળભૂત અધિકાર એ વિઘ્નરૂપ સાબિત થઈ રહ્યો હતો અને એટલા જ માટે સંસદે, સરકારે જરૂરી સમજ્યું કે આના માટે અપવાદ ઊભા કરવામાં આવે અને પરિશિષ્ટ 9 અપવાદ તરીકે ઊભું કરવામાં આવ્યું. પણ એ શક્યતા તો હતી ને કે તમે ભલે આ કામ જમીન સુધારણા, કૃષિ સુધારણા માટે કરી રહ્યા છો, પણ ભવિષ્યમાં બને કે સરકાર પોતાના કોઈક રાજનૈતિક હેતુઓને સિદ્ધ કરવા માટે પરિશિષ્ટ 9ની જોગવાઈનો દુરુપયોગ કરે. આ સંભાવના તો હતી ને. અને આ વાત થઈ, પરિશિષ્ટ 9નો વ્યાપક દુરુપયોગ થયો. આપણને અવારનવાર એવા ઉદાહરણો મળી આવે છે કે જેમાં કોઈ જમીન સુધારણા કે કૃષિ સુધારણા કે પછી સામાજિક આર્થિક કલ્યાણકારી હેતુઓને સિદ્ધ કરવા માટે નહીં, સરકારોએ પોતાના રાજનૈતિક હેતુઓને સિદ્ધ કરવા માટે પરિશિષ્ટ 9નો ઉપયોગ કર્યો હોય. એટલા માટે આ વાત સપાટી પર આવી કે શું પરિશિષ્ટ 9 માટેની જોગવાઈ આવી હોઈ શકે કે એમાં મૂકવામાં આવેલા કાયદાઓની કોઈ ન્યાયિક સમીક્ષા જ ન થઈ શકે? આ વાત સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવી અને 2007ના વર્ષમાં સુપ્રીમ કોર્ટમાં કેસ થાય છે, આઈઆર કોએલ્હો કેસ. કોએલ્હો કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટ જણાવે છે કે ભાઈ, ન્યાયિક સમીક્ષા કેમ ન થઈ શકે? તમે કોઈ કાયદો બનાવ્યો છે, એ કાયદો બંધારણના માપદંડ પ્રમાણે અયોગ્ય પણ હોઈ શકે. ફક્ત તમે કાયદો બનાવ્યો છે, સંસદે કાયદો ઘડ્યો છે એટલે સાચો જ હોય એવું થોડું માની લેવાય. એ અયોગ્ય પણ હોઈ શકે. અને જો એ શક્યતા છે, એના અયોગ્ય હોવાની શક્યતા છે, તો એની સમીક્ષા થવી જોઈએ. દરેક વસ્તુની સમીક્ષા થવી જોઈએ ને, સંસદના કાયદાની કેમ નહીં?
એટલે જ આઈઆર કોહેલો કેસના જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે અનુસૂચિ 9, પરિશિષ્ટ 9માં મૂકવામાં આવેલા કાયદાઓની પણ ન્યાયિક સમીક્ષા થઈ શકશે. જો કે આ વાત અગાઉ વામનરાવ કેસના ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે 1981માં જણાવી હતી. વિશેષ બાબત એ છે કે સુપ્રીમ કોર્ટ આઈઆર કોએલ્હો કેસના ચુકાદામાં જણાવે છે કે પરિશિષ્ટ 9માં દાખલ કરવામાં આવેલા કાયદાઓ જો ભારતના બંધારણના મૂળભૂત માળખાથી વિરુદ્ધ હોય, મૂળભૂત માળખાનું ઉલ્લંઘન કરતા હોય, તો એની ન્યાયિક સમીક્ષા થઈ શકશે. હવે મૂળભૂત માળખાનો ખ્યાલ 24 એપ્રિલ 1973ના રોજ જાહેર થયો હતો. કેશવાનંદ ભારતી કેસના ચુકાદામાં જાહેર થયો હતો. એટલે સુપ્રીમ કોર્ટે કોએલ્હો કેસના ચુકાદામાં કહ્યું કે 24 એપ્રિલ 1973 પછી જે કાયદાઓ અનુસૂચિ 9માં દાખલ કરવામાં આવ્યા છે, ન્યાયિક સમીક્ષા એમની જ થઈ શકશે. આ વાત જાણવી જરૂરી કેમ છે? અવારનવાર આપણા દેશમાં અલગ અલગ રાજ્યોમાંથી આ માંગ ઉઠતી રહી છે કે ચોક્કસ કાયદાઓને અનુસૂચિ 9ની અંદર દાખલ કરવામાં આવે કે જેથી એમની ન્યાયિક સમીક્ષા ન થઈ શકે. સ્પષ્ટ જ કહું, reservation માટેના કાયદાઓને અનુસૂચિ 9માં દાખલ કરવા માટેની માંગો ઉઠતી રહી છે. reservation આપણે ત્યાં આમ પણ એક સેન્સિટિવ ટોપિક છે. જે સમુદાયોને આરક્ષણ આપવામાં આવે છે એના વિશે બીજા સમુદાયો એવું માને છે કે આમને આરક્ષણ આપવું જરૂરી નથી, અને જે સમુદાયોને આરક્ષણ મળતું નથી એ સમુદાય એવું માને છે કે અમને આરક્ષણ મળવું જ જોઈએ, તો એ આરક્ષણની માંગ સાથે આંદોલનો કરતા હોય છે. આવા આંદોલનો જ્યારે જ્યારે થયા છે ત્યારે ત્યારે એ માંગ પોલિટિકલ લીડર્સ દ્વારા ઉઠાવવામાં આવી છે કે આરક્ષણ માટેનો કાયદો જો અનુસૂચિ 9માં દાખલ કરી દેવામાં આવે તો બસ આરામથી એમને આરક્ષણ મળી જશે અને એ આરક્ષણ ક્યારે હટશે નહીં, કારણ કે અનુસૂચિ 9ના કાયદાઓની તો ન્યાયિક સમીક્ષા થઈ શકતી જ નથી. હમણાં જ લગભગ ગયા વર્ષે જ તેલંગાણા રાજ્યમાંથી આવી એક માંગ ઉઠાવવામાં આવી હતી અને આપણું ગુજરાત રાજ્ય પણ આમાંથી બાકાત નથી. 2015ના વર્ષમાં ગુજરાતમાં જ્યારે અનામત આંદોલન ચાલ્યું ત્યારે પણ આ માંગ ઉઠાવવામાં આવી હતી. આપની સામે સ્ક્રીન પર એ વખતે 2015માં ન્યૂઝપેપર કયું હતું હવે મને યાદ નથી. સામાન્ય રીતે ગુજરાતી સમાચાર પત્રોનું વાંચન હું નથી કરતો, એનાથી છેટો રહું છું આ જ કારણથી. પણ ક્યારેક ભેટો થઈ જતો હોય છે આવા સમાચાર પત્રોનો, તો એમાં આવી કોઈક તકલીફ આપે એવી ખબર જો જોવા મળી જાય તો એનો હું ફોટો પાડી લેતો હોઉં છું અને પછી ખાસ તો મારા વિદ્યાર્થીઓને બતાવતો હોઉં છું કે આ કેટલું આપણને ગેરમાર્ગે દોરે છે. તો 2015ના વર્ષમાં આપણે કોઈ ગુજરાતી સમાચાર પત્રમાં રિપોર્ટિંગ થયું હતું, આપની સામે સ્ક્રીન પર આવશે. કોર્ટ કેસ ટાળવા માટે જોગવાઈ. કોર્ટ કેસ ટાળવા માટે કર્ણાટકે અનામતની જોગવાઈનો શ્રેષ્ઠ ઉપાય શોધી કાઢ્યો છે તેમ જણાવીને એક મધ્યસ્થીએ જણાવ્યું હતું કે જો બંધારણના schedule 9 પ્રમાણે કાયદો પસાર કરવામાં આવે તો તેને કોઈ કોર્ટમાં પડકારી શકાતો નથી. કેન્દ્ર સરકારે અત્યાર સુધી આવા 126 કાયદાઓ પસાર કરેલા છે. જો ગુજરાત સરકાર આ જોગવાઈનો ફાયદો ઉઠાવીને કાયદો પસાર કરે તો કાયમી રીતે અનામતને કોઈ કોર્ટ કેસ કરી શકે તેમ નથી, જે ગુજરાત સરકાર માટે સારો રસ્તો છે.
મેં હમણાં જ આપને આઈઆર કોએલ્હો કેસનો ચુકાદો સંભળાવ્યો. હું આપને અત્યારે જ કહું છું, આપની પાસે ગૂગલ હશે જ સર્ચ કરવા માટે. 1981ના વામનરાવ કેસના ચુકાદાને આપ વાંચો અને પછી 2007ના વર્ષના આઈઆર કોએલ્હો કેસના ચુકાદાને આપ વાંચો અને મેં જે જણાવ્યું એનાથી કંઈક અલગ આપને મળે તો મને કહેજો. આ ચુકાદાઓ દ્વારા એ સ્પષ્ટ છે કે અનુસૂચિ 9 એ કાયદાઓને બ્લેન્કેટ ઇમ્યુનિટી નથી આપી શકતી, ન્યાયિક સમીક્ષાથી બચાવી નથી શકતી. કોએલ્હો કેસના ચુકાદા પ્રમાણે સ્પષ્ટ છે કે 24 એપ્રિલ 1973 પછી જે કાયદાઓ નવમી અનુસૂચિમાં દાખલ થયા છે એમની ન્યાયિક સમીક્ષા થઈ શકે. અદાલતને જો એવું જણાય છે કે એ કાયદાઓ મૂળભૂત માળખાનું ઉલ્લંઘન કરે છે, બંધારણના મૂળભૂત માળખાનું ઉલ્લંઘન કરે છે, તો એને એ રદબાતલ ઠેરવી શકે છે, એને ગેરબંધારણીય જાહેર કરીને એનો અમલ અટકાવી શકે છે. અને છતાં રિપોર્ટિંગ આવું થાય છે. શું કહેવામાં આવ્યું છે કે જો અનામત માટેનો કાયદો સરકાર બનાવે અને એ કાયદાને અનુસૂચિ 9માં દાખલ કરી દે, સ્પષ્ટ લખ્યું છે, તો અનામતને કોઈ કોર્ટ કેસ કરી શકે તેમ નથી. અને પાછું સાથે જોડ્યું છે કે જે ગુજરાત સરકાર માટે સારો રસ્તો છે. ભાષા એ પ્રમાણે મૂકવામાં આવી છે કે જેથી વૈમનસ્ય વધે, લોકોના મગજમાં એક એવી છાપ ઊભી થાય કે આ રીતે અનામતનો કાયદો બનાવીને એને કોર્ટ કેસથી બચાવી લેવો એ કામ તો સરકાર માટે બિલકુલ સરળ છે. લખ્યું છે ને, ગુજરાત સરકાર માટે સારો રસ્તો છે, તો આ કામ કરવું એ તો સરકાર માટે બિલકુલ સરળ છે. તો આ સરકાર કરતી કેમ નથી? તો આ સરકાર કરતી કેમ નથી? અરે ભાઈ, ન થઈ શકે. અને કદાચ તમે અનુસૂચિ 9માં દાખલ કરી પણ દીધું તો કદાચ જે તે વખતે લોકોને લાગે કે સરકારે અમારા તરફેણમાં કોઈ કામ કર્યું, પણ જો એને પડકારવામાં આવશે કોર્ટમાં તો આઈઆર કોએલ્હો કેસના જજમેન્ટનો આધાર બનાવીને સુપ્રીમ કોર્ટ કે પછી હાઈકોર્ટ હોય તો હાઈકોર્ટ એ એની ન્યાયિક સમીક્ષા કરશે જ. પછી શું? પણ ભાષા એ રીતે વપરાઈ છે કે જેથી લોકોને એવું લાગે કે આવું થઈ શકે છે કે પણ સરકાર કરતી નથી. આ ગેરમાર્ગે દોર્યાનું કહેવાય. જે તે વખતે આ આંદોલન જ્યારે ચાલી રહ્યું હતું, મને યાદ છે કે આ સમાચાર મને વાંચવામાં આવ્યા તો મેં એનો ફોટો પાડ્યો અને સૌથી પહેલાં સ્પીપાની અંદર, અમદાવાદ સ્પીપાની અંદર ias સ્ટડી સેન્ટરની અંદર હું જે બેચ કન્ડક્ટ કરી રહ્યો હતો એના વિદ્યાર્થીઓને મેં આ ફોટોગ્રાફ બતાવ્યો હતો, એ સમજાવવા માટે કે જો તમે યુપીએસસીની તૈયારી કરો છો, ગુજરાતી છાપા ન વાંચતા, આ તમને બરબાદ કરી નાખશે. સમયે સમયે વિદ્યાર્થીઓના વાતો હું કરતો રહ્યો છું. હવે આને થોડા વધારે મોટા જાહેર મંચ ઉપર હું લાવી રહ્યો છું. આ યુટ્યુબ પર આ ગોષ્ઠીના માધ્યમથી તમામ લોકો સુધી આ વાત હું પહોંચાડવા માંગુ છું. છાપા વાંચતી વખતે આપણે આ સાવચેતી રાખવી પડશે, નહીં તો આપણને બરબાદ કરી નાખશે. બરાબર? આ વૈમનસ્ય જ વધારે છે ને. મેં કહ્યું એમ, લોકોના મગજમાં આ સમાચાર વાંચીને એ જ વિચાર આવે કે આ થઈ તો શકે છે પણ સરકાર કરતી નથી, જે કાનૂની રીતે બિલકુલ ખોટું છે.
સમાચાર પત્રો વાંચવા જ જોઈએ, પણ કયા સમાચાર પત્રો વાંચીશું, જે સમાચાર પત્રો વાંચીશું એમાંથી શું વાંચીશું એ પણ આપણે નક્કી કરવું પડે. હું માનું છું કે જે પ્રકારનું રિપોર્ટિંગ આપણે ત્યાં થાય છે એને જોતા ગુજરાતી છાપાઓને વાંચવા કરતાં અંગ્રેજી છાપા વાંચવા એ વધુ સારું, વધુ સારું. હું જાણું છું કે બધા અંગ્રેજી એટલું સારું નથી જાણતા, તો કોઈને કહીએ કે ભાઈ, ઇંગ્લિશ ન્યૂઝપેપર જ વાંચવા પડશે, તો એ કહેશે કે આના કરતાં તો ન વાંચીએ વધારે સારું. પણ હું કહીશ કે આ કરવું પડશે. આવું ખોટું વાંચીએ. હા, જે તમારા પ્રાદેશિક સમાચારો છે એને જાણવા માટે તમે પ્રાદેશિક સમાચાર પત્રોનો સહારો લો, ઠીક છે, પણ એ સમાચારો વાંચીને તમે ફક્ત ગુજરાત પૂરતા સીમિત થઈ જાઓ છો ને, રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરની ખબરોથી તો તમે અજાણ રહો છો. અને એમાં પણ ઘણી વખત આપણે ગુજરાતી સમાચાર પત્રોની અંદર કહેવાતા તંત્રી લેખો વાંચી લઈએ. તંત્રી લેખો વાંચીને લોકોને એમ લાગે કે આ તો બહુ જ્ઞાનપ્રદ છે, પણ તંત્રી લેખો જો આવા જ હોય તો? હું એમ પણ નથી કહેતો કે અન્ય ભાષાઓમાં જે છાપા આવે છે એ બહુ મહાન છે, હું એવું નથી કહેતો, પણ સ્પેશિયલી જ્યારે વાત કરીએ આપણે ઇંગ્લિશ ન્યૂઝપેપર્સની, ઇંગ્લિશ ન્યૂઝપેપર્સમાં એટલું તો ખરું, એમાં પણ બાયસીસને વગેરે જોવા મળે છે, પણ એટલું ખરું કે આ રીતની ખોટી વાતો નથી હોતી. ઇંગ્લિશ ન્યૂઝપેપર્સની અંદર આવી ખોટી વાતો નથી હોતી. તમે ધ હિન્દુની વાત કરો કે the Indian એક્સપ્રેસની વાત કરો તો સાવ આવું ખોટું એમાં નથી હોતું. જેમ કે નવમી અનુસૂચિ વિશે પાછલા અમુક વર્ષોમાં ઇંગ્લિશ ન્યૂઝપેપર્સમાં મેં જે રિપોર્ટિંગ જોયું છે એમાં એ લોકો શું કરતા હોય છે કે ફોર એક્ઝામ્પલ, ગયા વર્ષે કદાચ તેલંગાણામાંથી કોઈ પોલિટિકલ લીડર આવી માંગ કરી હતી કે અનામતનો કાયદો schedule 9માં દાખલ કરી દેવામાં આવે, તો મેં જોયું કે ધ હિન્દુમાં અને the Indian એક્સપ્રેસમાં એ લોકોએ ફક્ત આટલું કહ્યું હતું કે પોલિટિકલ લીડર આવી ડિમાન્ડ કરી છે, that's all. એમણે આવી માંગ કરી છે કે પરિશિષ્ટ 9માં દાખલ કરી દેવામાં આવે કાયદાને, that's all. પછી એની સાથે એમણે આવી કોમેન્ટ નથી કરી. આ જે કોમેન્ટ્રી આ લોકોએ કરી છે ને, ખોટી કોમેન્ટ્રી કે સરળ રસ્તો છે, આવું થઈ શકે ને તેવું થઈ શકે, જે કાનૂની રીતે બિલકુલ ખોટું છે. ખોટું હોવા છતાં પણ આ લોકો કોમેન્ટ કરે છે. પેલા લોકોએ કોઈ કોમેન્ટ જ નથી કરી, બરાબર? કોમેન્ટ કરવી છે તો સાચી કોમેન્ટ કરો, બરાબર? ખોટી તો ન કરો. અને જો નથી સમજાતું તો જે એ લોકોએ ડિમાન્ડ કરી છે એટલું લખીને મૂકી દો ને, વધારાની વાત કરવાની શું જરૂર છે? આનાથી ડિસઇન્ફોર્મેશન ફેલાય છે અને લોકો પહેલેથી જ્યાં જાણકારી ઓછી જ ધરાવતા હોય છે એ ઓછી જાણકારીમાં હવે પ્રદૂષણ ફેલાય છે, બરાબર? અને આનાથી વૈમનસ્ય વધવા સિવાય બીજું કંઈ થતું નથી. એટલે ન્યૂઝપેપર્સ વાંચવા ખૂબ જરૂરી છે, પણ વાંચતી વખતે હું કહીશ કે સાવધાની રાખવી પણ એટલી જ જરૂરી છે. તમે ન્યૂઝનું કન્ઝમ્પશન કેવું કરો છો એનાથી તમારી બૌદ્ધિકતા ઘડાય. ફક્ત ન્યૂઝપેપર્સ વાંચી લીધા, બુક્સ વાંચી લીધી, એનાથી આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ બની જઈએ એવું નથી. એને વાંચતી વખતે આપણી અંદર આ સાવધાનીનું તત્વ હોવું જોઈએ.
જે કાસ્ટ બેઝડ પોલિટિક્સ કરવાવાળા વ્યક્તિઓ છે, આવા જે પોલિટિકલ લીડર્સ છે, એ તો જાણ્યા સમજ્યા વગર કંઈ પણ બકી દેવાના, કંઈ પણ બોલી દેવાના કે schedule 9માં દાખલ કરાવડાવીને જ જંપીશ ને આવું બધું ગમે તે બોલી દેવાના. એમની વાતોમાં ના આવો, એમની વાતોમાં ના આવો, એમને કંઈ ખબર નથી, બસ એ ટોળાને ઉશ્કેરવામાં જ સમજે છે, બરાબર? ટોળાને, એ ભીડને સાચું માર્ગદર્શન આપવાની એમની અંદર કોઈ કાબેલિયત નથી. એ ઉશ્કેરી જાણે છે, એ સમજાવી નથી જાણતા. અને આજકાલ તો હું એ પણ જોઉં છું કે ન્યૂઝના કન્ઝમ્પશનમાં પણ આપણે ત્યાં કાસ્ટિઝમ આવી રહ્યું છે. ન્યૂઝના કન્ઝમ્પશનમાં એટલે કે હું કોના ન્યૂઝ કન્ઝ્યુમ કરીશ એની અંદર પણ કાસ્ટિઝમ આવી રહ્યું છે. આજ જે સમાચાર મેં આપને જણાવ્યા કે યુકેના એજ્યુકેશન સેક્રેટરીએ પેલા ઇન્ટરવ્યૂમાં ચિંતા વ્યક્ત કરી કે લોકો વાંચવાનું ઓછું કરી રહ્યા છે, અને પછી યુપી અને રાજસ્થાન રાજ્યની સરકારોએ જે નિર્દેશો જારી કર્યા, અમુક લોકો એવું માને છે કે આ પ્રકારના સમાચાર, let me be very precise, very specific, એ લોકો એવું માને છે કે આ સમાચાર પણ એમની જ કાસ્ટના લોકો આપે તો સારું, બરાબર? એમની કાસ્ટના લોકો આપે તો એને આવા સમાચારોને એ લોકો બિરદાવશે કે જો કેવડા મોટા સમાચાર અમને આપ્યા. અને એ જ વાત જો બીજી કોઈ કાસ્ટના વ્યક્તિઓ કરશે તો એમને નહીં ગમે. એટલે ત્યાં એ જે ન્યૂઝ આપતા હશે કે આવા સમાચાર સમજાવતા હશે, ત્યાં જેને ગમે તે કોમેન્ટ કરશે, ગમે તેવી ભાષામાં વાત કરશે. મતલબ ન્યૂઝ કન્ઝ્યુમ કરવામાં પણ આ લોકોને કાસ્ટિઝમ આવે છે, બરાબર? આટલી હદે આપણે નીચલા સ્તર પર ઉતરી ગયા છીએ. ન્યૂઝ કન્ઝ્યુમ કરવાની બાબતમાં પણ કાસ્ટિઝમ હોય તો એ કેટલું નીચલું સ્તર કહેવાય. એટલે આ પ્રકારના પોલિટિકલ લીડર્સ અને કાસ્ટિઝમ, કોમ્યુનલિઝમમાં રચાપચા રહેતા આ નફરતી ચિંટુઓ એ આ કરતા રહેવાના. ડિસઇન્ફોર્મેશન, મિસઇન્ફોર્મેશન ફેલાય એ એમના લાભમાં છે, બરાબર? એમનું લેવલ આ જ છે. એ લોકોએ આ પ્રકારના સમાચારોને ક્યારે વાંચ્યા નથી હોતા, એટલે કોઈક XYZ વ્યક્તિએ યુટ્યુબ પર લાવીને વિડીયો મૂકી દીધો કે ભાઈ યુકેના એજ્યુકેશન સેક્રેટરી આવું કહ્યું તેવું, કોઈ એનાલિસિસ નહીં, બસ જે કહ્યું એ લાવીને તમારી સામે મૂકી દીધું, એટલે લોકોને લાગે કે આહ કેવડી મોટી વાત કરી છે. કોઈ મોટી વાત હોતી નથી, પણ એ લોકોનું પોતાનું એક્સપોઝર જાજુ હોતું નથી, એટલે એમને લાગે કે આ તો બહુ મોટી વાત છે. અને આનાથી જ સમાજમાં બૌદ્ધિકતા ઘટતી જાય છે. અત્યારે તો સ્કોલર્સ એવું કહી રહ્યા છે કે પહેલાંના સમાજો કરતાં હવે આ અત્યારના સમાજોની અંદર, આધુનિક સમાજોની અંદર સ્ટુપિડિટી વધી રહી છે, મૂર્ખામી વધી રહી છે. ઘટવી જોઈએ એની જગ્યાએ વધી રહી છે. ટેકનોલોજીના ઉપયોગ સાથે થવું શું જોઈએ? સ્ટુપિડિટી ઘટવી જોઈએ, પણ એ વધી રહી છે. એનું કારણ આવા જ નફરતી ચિંટુ અને આવા જ ન્યૂઝ રજૂ કરનારા લોકો, બરાબર? તો પહેલાં એજ્યુકેશન સેક્રેટરીએ જે વાત કરી છે યુકેના, એ બિલકુલ યોગ્ય છે કે જો તમે વાંચો છો ઓછું અને જે વાંચો છો એ પણ આવું ખોટું, તો એ સ્થિતિમાં તમે દેશની સુરક્ષાની સામે ખતરો પેદા કરી રહ્યા છો. યુપી, રાજસ્થાન જેવા રાજ્યોની સરકારોએ નિર્દેશો જારી કર્યા છે બાળકોને છાપા વંચાવવા માટેના, એ સરાહનીય છે, પણ ફક્ત છાપા વંચાવવાથી કંઈ નથી થતું. છાપા વાંચવા માટેની આ પરિપક્વતા પણ એમની અંદર હોવી જોઈએ કે હું જે વાંચું છું એનો અર્થ મારે કઈ રીતે લેવાનો છે, કંઈક ખોટું તો મારા મગજમાં નથી આવી રહ્યું. એના માટે એને સલાહકારની જરૂર પડે, માર્ગદર્શકની જરૂર પડે, એના શિક્ષકે એને સમજાવવું પડે કે સાચું શું છે, આ ન્યૂઝ સાચા છે કે ખોટા છે. બરાબર. આશા રાખું કે આ રીતે આપણે વાંચનની પ્રવૃત્તિને વિકસાવીએ, વાંચનની સંસ્કૃતિનું આપણે સર્જન કરીએ કે જેમાં વાંચતા આપણે ઘણું બધું હોઈએ અને જે વાંચતા હોઈએ એ સાચું વાંચતા હોઈએ. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ અને આવનારા વિડીયોમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.